નમસ્કાર ખેડૂત મિત્રો, કેના સીટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેહુલ ચૌધરી.
અને હું છું મિહિર ચૌધરી.
આજે હું તમને અમારી ખાસ ને તમારા માટે ખૂબ જ ઉપયોગી તલની જાત વિશે વાત કરવા આવ્યો છું. અમે કેના સીટમાં હંમેશા એવા બિયારણો વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ કે જે વધુ ઉત્પાદન અને સારી આવક અપાવે છે, અને આ જ વિચાર સાથે લાવ્યા છે મૈત્રી તલ. મૈત્રી તલ એ કેના સીડ દ્વારા તૈયાર કરવામાં આવેલી એક અદ્ભુત જાત છે. તેને ખાસ કરીને તમારા જેવા ભારતીય ખેડૂતોને ધ્યાનમાં રાખીને વિકસાવવામાં આવી છે. હવે આગળની માહિતી મારા સાથી મિત્ર એવા મિહિર ચૌધરી તમને આપશે.
મિત્રો, આપણે હવે મૈત્રી તલની કેટલીક ખાસિયતો વિશે જાણીશું. મિત્રો, સૌ પ્રથમ તો મૈત્રી તલ એ ખૂબ જ ઓછા સમયમાં પાકી જાય છે અને જેના કારણે આપણે એક સિઝનમાં બે વાર પાક પણ લઈ શકીએ છીએ, જેમાં દાણાનું કદ પણ મોટું હોય છે અને તેલનું પ્રમાણ પણ વધારે હોય છે. આથી તમને બજારમાં સારા ભાવ પણ મળે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે મૈત્રી તલમાં જીવાતો અને રોગો સામે લડવાની સારી ક્ષમતા છે અને તમારા પાકને નુકસાન થવાનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે. આ જાત દરેક પ્રકારની જમીન અને વાતાવરણમાં સારી રીતે ઉગી શકે છે.
વધુ માહિતી માટે તમે તમારી નજીકના કેના સીટના વિક્રેતા તેમજ અમારો સંપર્ક કરી શકો છો તમે.